सवेरे सवेरे यारों से मिलने बन ठन के निकले हम। सवेरे सवेरे यारों से मिलने घर से दूर चले हम। रोके से ना रुके हम, मर्जी से चले हम, बादल सा गरजे हम, सावन सा बरसे हम, सूरज सा चमके हम, स्कूल चले हम, स्कूल चले हम।
દો'હદ પ્રભાસ વાણી ભાગ-૨. વિષય હોમ લર્નિંગ, વાલી સંપર્ક, કીચનગાર્ડન અને ઔષધિ બાગ. હાલ કોરોનાની મહામારીના કારણે શિક્ષણ વિભાગની શાળાઓ બંધ છે, પણ શિક્ષણ નહીં. એ સૂત્રને સાર્થક કરવા અમારા ઝાલોદ તાલુકાની સાદેડા વર્ગ મુળધા પ્રાથમિક શાળાના શિક્ષક શ્રી અમરસિંહ ટીટાભાઈ મુનિયા દ્વારા એક સુંદર પ્રયત્ન હાથ ધરવામાં આવ્યો, જેમાં ફળિયા શિક્ષણને વધુ પ્રબળ બનાવવા સતત વાલી સંપર્ક કરી વાલી તથા વિદ્યાર્થીઓના અભિપ્રાયો જાણ્યા, જેમાં બાળકો કયા સમયે ભણે છે, ફળિયામાં કેટલા બાળકો સાથે બેસીને ભણે છે, કયા વિદ્યાર્થીને અન્ય વિદ્યાર્થીના સહકાર દ્વારા શિક્ષણ મેળવવામાં મદદ કરી શકાય જેવા અભિપ્રાયોના આધારે યોગ્ય સમય મુજબ વાલી સંપર્ક કરી દરેક વિદ્યાર્થી સુધી પહોંચી શિક્ષણ કાર્ય કરાવવા પ્રયત્નો હાથ ધર્યા. તેમની શાળા 1થી 5 ધોરણ ધરાવે છે, જેની ભૌગોલિક પરિસ્થિતિ ખૂબ ઓછી હોવા છતાં શ્રી મુનિયાજી તથા તેમના સહકર્મી અને શાળા વ્યવસ્થાપન સમિતિ દ્વારા kitchen garden પ્રોજેક્ટ હાથ ધરવામાં આવેલ છે, જેમાં 4 સ્ક્વેર ફીટ જગ્યામાં મરચી અને રીંગણના છોડનું ઉત્પાદન કરેલ છે તથા તેમાંથી અઠવાડિયે 2 કિલો જેટલું શાકભાજી ઉત્પાદન કરી મધ્યાહન ભોજન યોજનામાં ઉપયોગ લઈ શકાય છે. સાથે જ થોડીક જગ્યામાં તેમને ઔષધિ બાગનું પણ નિર્માણ કર્યું છે. તેમાં તો હાલ તુલસી અને અરડુસી જેવા છોડ રોપાયેલા છે તથા ભવિષ્યમાં આ તમામ કાર્યને વેગવંતુ બનાવવાનું સ્વપ્ન તેમણે હાથ ધર્યું છે.
તો આવા દીર્ઘદ્રષ્ટા શ્રી અમરસિંહભાઈ તથા તેમના સહકર્મીઓ અને શાળા વ્યવસ્થાપન સમિતિના તમામ સભ્યોને ખૂબ ખૂબ અભિનંદન.
स्कूल चले हम, स्कूल चले हम, स्कूल चले हम।